નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે એમના તરફથી જે પ્રશ્નો આપણી પાસે આવતા હોય છે અથવા તો એમની જે રજૂઆત આવતી હોય છે તે મુદ્દાઓને આ કાર્યક્રમની અંદર પ્રાથમિકતા સાથે રજૂ કરતા હોઈએ છીએ. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો એક હેતુ એ પણ છે કે આપણા જે દર્શક મિત્રો છે એ સ્વસ્થ રહે, એકદમ ફિટ રહે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર જુદી જુદી તકલીફોને રજૂ કરતા હોઈએ છીએ અને સંબંધિત તકલીફને લઈને નિષ્ણાતોને બોલાવતા હોઈએ છીએ અને એમની પાસેથી જ આપણે સચોટ માહિતી મેળવીને દર્શકો સુધી પહોંચાડતા હોઈએ છીએ. આ જ કારણસર અમે જુદા જુદા વિષયોને ખૂબ જ પ્રાથમિકતા સાથે રજૂ કરીને એમની તકલીફ દર્શકોની જે છે એને દૂર કરવાનો અમારો હેતુ રહેલો છે. તો આજે પણ આ ક્રમની અંદર આગળ વધીને એક ખૂબ જ મહત્ત્વપૂર્ણ વિષય આપણે એમ કહી શકાય એવા વિષય ઉપર વાતચીત કરશું. આપણે દર્શક મિત્રો જોઈ રહ્યા છે કે કોરોનાનો જો ખૂબ લાંબો ગાળો ગયો, ખૂબ જ ખતરનાક ગાળો હતો, દરેક વ્યક્તિએ એનો અનુભવ કર્યો છે. એ કોરોનાના ગાળા બાદ જે તકલીફ સૌથી વધુ વધી એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. નામ ચોક્કસપણે થોડુંક ટેકનિકલ અને થોડુંક ઓકવર્ડ લાગે એ પ્રકારનું છે, પરંતુ તકલીફ એટલી બધી વધી છે કે આપણે એમ કહી શકાય કે ઘણા બધા લોકો એનાથી પીડાઈ રહ્યા છે અને આ તકલીફ દિન પ્રતિદિન હજુ પણ વધી રહી છે. એવા જુદા જુદા સર્વેમાં પણ આ બાબત આવી ચૂકી છે. આજે જે વિષય છે એ આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે હિપમાં એવરક્યુસ્યુલર નેક્રોસિસ જે તકલીફ છે, એવરવેસ્ક્યુલર નેક્રોસિસ આ પ્રકારની એક તકલીફ જે છે જે આપણે આજના સમયની અંદર જોવા મળી રહી છે. આપણે એમ કહી શકાય કે આપણા જે હાડકાં છે અથવા તો જે બોન છે એની અંદર એક ડેથ જેવી સ્થિતિ થઈ જાય છે, એક કામ કરતા નથી હાડકાં, એ પ્રકારની સ્થિતિ આમાં થઈ જતી હોય છે. અને એમાં પછી આગળ ચાલતા જો તકલીફ વધતી હોય છે તો એમાં ચાલવામાં, બેસવામાં, આપણે એમ કહી શકાય કે દરેક બાબતમાં આપણી લાઈફસ્ટાઈલ જે છે એ ખોરવાઈ જતી હોય છે. આ એક એવો વિષય છે જે આજના દિવસે આપણે તમામ લોકોને જોવા જેવો વિષય છે અને એને સમજવા જેવો પણ વિષય છે. આ ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને સરળ ભાષામાં આ તકલીફ અંગે માહિતી આપવા માટે આપણી સાથે આજે જોડાયા છે ડૉક્ટર રજિત શેઠ, જે ઓર્થોપેડિક સર્જન છે. આપણને સરળ ભાષામાં માહિતી આપશે. રચિતભાઈ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you ગોપાલભાઈ. મારું નામ ડૉક્ટર રચિત શેઠ છે. હું કન્સલ્ટન્ટ ઓર્થોપેડિક અને joint replacement surgeon, Synergy Hospital, Ahmedabad.
જે રીતે રચિતભાઈ, આપણે નામ થોડુંક દરેક વ્યક્તિને ઓકવર્ડ લાગે એ પ્રકારનું છે. આ પ્રકારની જે તકલીફ જે છે એના કારણો આપણે એમ સમજીએ કે આ તકલીફ ખરેખર છે શું?
તમારી વાત બિલકુલ સાચી છે કે એવાસ્ક્યુલર નેક્રોસિસ ઓફ હિપ એટલે ટેકનિકલ ટર્મ છે, પણ અત્યારે કોરોના પછી આ સ્થિતિ એટલી બધી ગંભીર છે ને એટલી કોમન છે કે ઓલમોસ્ટ દરેક પેશન્ટના દરેક ફેમિલીમાં કોઈએ ને કોઈએ આને ફેસ કરી હોય. આ એ હિપ જોઈન્ટ જે આપણા શરીરનો સૌથી મોટો અને મજબૂત સાંધો છે, એમાં ફીમર નામના હાડકામાં લોહીનું પરિભ્રમણ બંધ થવાને કારણે બોનની ડેથ રેટ વધી જાય છે અને નવા બોનનું ફોર્મેશન થઈ શકતું નથી. એટલે જે જોઈન્ટ સ્ફેરિકલ હોય, ગોળ હોય, એ ના રહેતા કોલેપ્સ થઈ જાય છે અને એ જોઈન્ટ વજન લેતો બંધ થઈ જાય છે. એના કારણે પેશન્ટને સિવિયર દુખાવો જે હિપ જોઈન્ટથી લઈ અને નીચેના સાંધા સુધી આવતો હોય છે. રાતના આ તકલીફ વધારે હોય છે, જેમાં પેશન્ટને સૂતી વખતે પણ જ્યારે તે નથી ચાલતા હોતા ત્યારે પણ અસહ્ય દુખાવો અને ચાલવામાં ખૂબ જ તકલીફ પડવી, રૂટીન જે એમની ચાલવાની પદ્ધતિ છે એ બદલાઈ જવી, નીચે પલાઠી વાળીને ના બેસી શકવું અને રોજબરોજના કામ કે જે આપણે બહુ સરળતાથી કરી શકતા હોય છે એમાં ડિફિકલ્ટી અને સિવિયર પેઇન એ પેશન્ટ એક્સપિરિયન્સ કરતા હોય છે.
રચિતભાઈ, જે રીતે આ તકલીફ જે છે આપે વાત કરી કે એમાં ખૂબ દુખાવો પીડાજનક થતો હોય છે અને ચાલવા ફિરવામાં પણ આપણને તકલીફ થતી હોય છે, બોન ડેથ જે પ્રકારની એક સ્થિતિ આપે કીધી એ રીતે, તો આમાં કોઈ પણ વ્યક્તિ જે છે રચિતભાઈ, એને કઈ રીતે એને ખબર પડે કે આપણને આ તકલીફ થઈ રહી છે, અથવા તો આપણે એમ કહીએ કે એના લક્ષણો કયા પ્રકારના રહેલા છે?
સૌથી તો પહેલા આ જે એવાસ્ક્યુલર નેક્રોસિસ કરીને બીમારી છે એ કોઈ નવી નથી, વર્ષોથી એ ચાલતી આવતી છે. કોરોના પછી આનો જે ઇન્સિડન્સ રેટ છે, મતલબ જે કેસીસ અમે જોઈ રહ્યા છે, એ ઓલમોસ્ટ 10 ગણા વધી ગયા છે અને પુરુષોમાં આ તકલીફ સ્ત્રીઓના મુકાબલે વધારે જોવા મળે છે. ટુ યંગ પેશન્ટ જેમની ઉંમર 25થી 45 વર્ષની હોય એમને આ તકલીફ વધારે હોય છે. એટલે આ ઉંમરના ગાળામાં કોઈ પણ પેશન્ટ કે જેમને ભૂતકાળમાં કોરોનાની તકલીફ થઈ હોય, એમને રાતના દુખાવો થતો હોય, થાપાના ભાગમાં, ની જોઈન્ટમાં ચાલવામાં તકલીફ પડતી હોય, એકદમથી સીડી ચડવા ઉતરવામાં એમને પગ વજન ના લેતો એવું લાગતું હોય, તો આ જે દર્દીઓ છે એમણે એક વહેલી તકે નજીકમાં ઓર્થોપેડિક સર્જનનો સંપર્ક કરી અને એને લગતા ઇન્વેસ્ટિગેશન, એક કોમન ઇન્વેસ્ટિગેશનમાં આપણે ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન એક્સરે છે, પણ એક્સરેમાં બહુ શરૂઆતના તબક્કામાં આનું નિદાન થઈ શકતું નથી, તો એના માટે એમઆરઆઈ કરવો જરૂરી છે. એમઆરઆઈ આ એ એવીએન માટે ગોલ્ડ સ્ટાન્ડર્ડ છે, મતલબ એને બહુ શરૂઆતના તબક્કામાં આપણે ડાયગ્નોસિસ કરી શકીએ છીએ અને શરૂઆતના તબક્કામાં જો આપણે ડાયગ્નોસિસ કરી શકીએ તો આગળ સર્જરીને પણ ટાળી શકાય અથવા તો ડિલે કરી શકાય. સો આ ઇવન થોડા સિમ્ટમ પણ આપણને હોય તો વહેલામાં વહેલી તકે ડોક્ટરનો સંપર્ક કરો એ વધુ હિતાવહ છે.
રચિતભાઈ, જે રીતે આપે વાત કરી એવેસ્ક્યુલર નેક્રોસિસ, જે આ પ્રકારની આ તકલીફ જે છે એની અંદર જે આપે લક્ષણ કીધા એમાં સૌથી કોમન જે આપણે કોઈ પણ સામાન્ય વ્યક્તિ જેને ખૂબ આપણે એમ કહી શકાય કે નહીવત જેવી જાણકારી છે કોઈ પણ તકલીફ અંગે, એને કેવો એવા લક્ષણ હોય જે તરત એમ એક અંદાજ આપી જાય કે આ તકલીફ આપણને હોઈ શકે, તો એવો કયો લક્ષણ એવું આપણને આપના હિસાબે લાગે?
એકદમથી મેં કીધું એ પ્રમાણે ચાલવામાં તકલીફ પડવી, પગ વજન ના લેતો હોય એવું લાગવું, ચાલવાની પદ્ધતિ બદલાઈ જવી, રાતના થાપાના જોઈન્ટથી લઈ અને ઢીંચણ સુધી સિવિયર દુખાવો થવો, આ કોમન લક્ષણો છે. પણ ઘણી બધી વાર અમારી પાસે એવા દર્દીઓ પણ આવતા હોય છે કે જેમને થાપામાં બિલકુલ દુખાવો ન હોય, ખાલી ઢીંચણમાં દુખાવો હોય, છતાં પણ એ એકવાર એક્ઝામિનેશન કર્યા પછી આપણે ડિટેલમાં ખબર પડે કે ભાઈ એમને ભલે દુખાવો ઢીંચણમાં હોય, જેને રેફર્ડ પેઇન કહેવાય છે, પણ મેઇન તકલીફ થાપાની છે. એટલે ક્લિનિકલ એક્ઝામિનેશન કે જે બાય એક્સપર્ટ ઓર્થોપેડિક સર્જન અને એમઆરઆઈ અર્લી સ્ટેજમાં એ બહુ જરૂરી છે.
રચિતભાઈ, જે રીતે કોરોનાનો ગાળો આપણે જોયો, આપે કીધું એ રીતે કે કોરોના પછી આ જે તકલીફ છે વધી છે, તો આપના હિસાબે આના કારણો, કોરોના જેને થયો, આપણે એમ સમજી શકાય કે જે વ્યક્તિને કોરોના થયો અને ખૂબ મોટી સંખ્યામાં આપણે જાણીએ છીએ કે મોટા ભાગના લોકોને કોરોનાની અસર કોઈને કોઈ રીતે તબક્કામાં થઈ હતી, તો જેને કોરોના થયો એ કોઈ પણ વ્યક્તિને આનો ખતરો ખરો?
યસ સર, કોરોના જેને પણ થયો હોય એને આ તકલીફ થવાની શક્યતા વધી જાય છે. મેં કીધું એ પ્રમાણે એવાસ્ક્યુલર નેક્રોસિસ એ ખાલી કોરોના પછી જ ચાલુ થયું છે એવું નથી. આ જે તકલીફ છે એ વર્ષોથી છે, પણ કોરોના પછી આની જે ઇન્સિડન્સ રેટ છે એ ઓલમોસ્ટ 10 ટાઈમ્સ થઈ ગયો છે. હવે એનું મેઇન કારણ સમજીએ કે ભાઈ કોરોનાના દર્દીઓમાં આ એવીએનની તકલીફ કેમ વધી ગઈ છે. તો મેઇન જે છે એ કોરોના પોતે લોહીના જે બ્લડ વેસલ છે કે જે લોહીની માઇક્રો વેસલ્સ હોય જે હિપ જોઈન્ટમાં જતી હોય એને બ્લોક કરે છે. હવે આના વિશે બહુ એક કોમન મિસકન્સેપ્શન છે, ગેરમાન્યતા છે કે ભાઈ જેને પણ કોરોનામાં સ્ટીરોઇડ લીધો એને જ આ તકલીફ થાય છે. તો અમે બહુ કોમન એવા દર્દીઓ જોતા હોઈએ છીએ કે જે કોરોના માટે ઇવન એડમિટ પણ નથી થયા, સ્ટીરોઇડ પણ નથી લીધા, પણ એમને આ તકલીફ થાય છે. તો એ ગેરમાન્યતા દૂર કરવી બહુ જરૂરી છે કે જેને કોરોના થયો છે એને કોરોનાના લીધે જે લોહીની માઇક્રો બ્લડ વેસલ હોય છે એ બ્લોક થાય છે, કે જેના લીધે લોહી બોનમાં બ્લડ સર્ક્યુલેશન બંધ થાય છે અને જે ડેથ રેટ છે નવા બોનનો એ વધી જાય છે અને નવું બોન બની શકતું નથી. એના કારણે આપણો આ જે હિપ જોઈન્ટ છે, હું તમને જસ્ટ એક મોડલ બતાવું છું, જે એમાં સોકેટ છે અને આ બોલ છે. આમાં નોર્મલી આ જે બોલ છે સ્ફેરિકલ હોય છે. હવે નવું બોલ જે બની શકતું નથી એના કારણે આ સ્ફેરિકલ બોલ એ કોલેપ્સ થઈ જાય છે અને એડવાન્સ સ્ટેજમાં આવી રીતના કોલેપ્સ થઈને એનો આખો જે આર્કિટેક્ટ બદલાઈ જાય છે, એના કારણે એ વજન લઈ શકતો નથી. સો આ જે હિપ જોઈન્ટની નોર્મલ જે મુવમેન્ટ છે એ થઈ શકતી નથી અને હિપ જોઈન્ટ વજન લઈ શકતો નથી. સો સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે જેને ખાલી સ્ટીરોઇડ લીધા છે એને જ કોવિડ પછી એવીએન થશે એવું નથી. કોઈ પણ દર્દીને કોરોના થયો હોય તો એની એવીએન થવાની શક્યતા ઓટોમેટિકલી વધી જાય છે.
રચિતભાઈ, જ્યારે હું થોડો અભ્યાસ કરી રહ્યો હતો આ વિષયમાં ત્યારે મને જાણવા મળ્યું કે કોરોનાના ગાળાની અંદર સ્ટેરોઇડ જે છે એનો ઉપયોગ ખૂબ મોટા પ્રમાણમાં થયો અને એના માટે પણ આપણે ઘણા બધા માનીએ છીએ કે સ્ટેરોઇડ બરોબર નથી, પરંતુ જ્યારે હું વધારે વાંચવા ગયો ત્યારે એવું જાણવા મળ્યું કે સ્ટેરોઇડ આપણે એટલા માટે લેતા હતા કે એના મોતનો જે ખતરો એ વખતે ખૂબ વધી ગયો હતો કોરોનાના ગાળાની અંદર, તો એને આપણે જીવ બચાવીએ કે એની સાઈડ ઇફેક્ટ જોઈએ એ કારણસર આપણે સ્ટેરોઇડનો એનો ઉપયોગ વધારે પ્રમાણમાં આપણે કરી ગયા. તો સ્ટેરોઇડ જે રીતે આપણે લઈ ગયા આમાં કોરોનાના ગાળામાં, તો એનાથી થોડીક તકલીફ વધી, આમાં આપને એવું લાગે છે ખરા?
ડેફિનેટલી સર, સ્ટીરોઇડના કારણે આના થવાના ચાન્સીસ વધી ગયા, પણ તમે જે રીતના કીધું એ પ્રમાણે એ વખતે કોરોના વખતે સ્થિતિ એટલી બધી ગંભીર હતી અને એટલા બધા યંગ પેશન્ટ્સના મૃત્યુ થઈ રહ્યા હતા કે એમના જીવન બચાવવું વધારે જરૂરી હતું. જે આપણે જે પણ ટ્રીટમેન્ટ કરતા હતા કોરોના સમયે એમાં સ્ટીરોઇડ હતી એ લાઈફ સેવિંગ મેડિસિન હતી, જે યોગ્ય સમયે આપણે એમને આપી હોય તો પેશન્ટનો જીવ બચાવી શકાય. હવે જીવ બચાવવાની પ્રાથમિકતા હોય અને હિપ જોઈન્ટ બચાવવાની પ્રાથમિકતા હોય તો ઓલવેઝ આપણે જીવ બચાવવાની વધારે પ્રાથમિકતા આપવી પડે. એટલે સ્ટીરોઇડ લેવાથી જો આટલા બધા આપણે જીવન બચાવી શક્યા હોય અને એના ફળ સ્વરૂપે જો એવીએનની તકલીફ વધી હોય તો આઈ સ્ટ્રોંગલી બિલીવ કે એ જે આપણે એ તબક્કે કરવું પડ્યું એ આપણે કર્યું, અને અત્યારે એવીએનની તકલીફ આવે તો એ તો ટ્રીટેબલ છે, જે આપણા કંટ્રોલમાં છે, તો it is always better.
રચિતભાઈ, જે રીતે આજની તારીખમાં આપે કીધું એ રીતે આના કેસ થોડાક વધી રહ્યા છે અને આપણા દર્દીઓ માટે પણ એક આપની સલાહ એ પણ છે, અને આપણે જાણીએ છીએ કે મેડિકલમાં ઘણી બધી નવી નવી ટેકનોલોજી આવી રહી છે, નવી દવાઓ પણ આવી રહી છે, તો એને કારણે સારવાર તો ખૂબ શક્ય બની છે. પરંતુ માનો કે આ તકલીફ સાથે આપની પાસે કોઈ દર્દી આવે છે આ લક્ષણો સાથે, તો સૌથી પહેલાં જે સારવારની આપ એક રીત જે છે એ રીત કેવા પ્રકારની છે, અથવા તો કઈ રીતે આપણને ખબર પડે કે આ તકલીફ તો આ એવીએનની છે?
મેં કીધું એ પ્રમાણે સર કે જ્યારે અમારે ઓપીડીમાં પેશન્ટ આવે છે તો આપણે એમને પહેલા ક્લિનિકલ એક્ઝામિનેશન કરી અને જો પેશન્ટને જરૂર હોય તો એક્સરે અને એમઆરઆઈ એડવાઇસ કરતા હોઈએ છીએ. હવે એમઆરઆઈ એ આના માટે ડાયગ્નોસ્ટિક ઇન્વેસ્ટિગેશન છે, જેનાથી આપણે એવીએનના સ્ટેજ નક્કી થાય છે. હવે એવીએન એના અલગ અલગ સ્ટેજીસ હોય છે કે એમઆરઆઈથી નક્કી થાય છે, એક્સરેથી નક્કી થાય છે અને કયા સ્ટેજમાં આપણે તકલીફ છે એના પરથી ટ્રીટમેન્ટ નક્કી થાય છે. આને થોડું વિસ્તારથી સમજીએ તો સ્ટેજ 2માં ધારો કે પેશન્ટ હોય તો એને હજી એટલી બધી તકલીફ આગળ નથી વધી કે એને ઇમિડિયેટલી સર્જરીની જરૂર પડે. તો એવા કન્ડિશનમાં આપણે મેં જે પ્રિકોશન કીધા કે જેમને પેશન્ટને તકલીફ હોય એને નીચે પલાઠી વાળીને ના બેસવું, જમીન પર ઉબડક પગે જેવી રીતે બેસે ઇન્ડિયન ટોયલેટમાં એવું રીતે ના બેસવું, સીડી ચડવા ઉતરવાનું કંટ્રોલમાં રાખવું અને નોર્મલ ફૂટવેરમાં આપણે ઇમ્પ્રુવમેન્ટ કરવા. એ નોર્મલ આપણા ડે ટુ ડે લિવિંગમાં જે ચેન્જીસ છે એની સાથે મેડિકલ ટ્રીટમેન્ટ. મેડિકલ ટ્રીટમેન્ટમાં આના માટે બિસફોસ્ફોનેટ કરીને એક દવા હોય છે જે અઠવાડિયામાં એકવાર લેવાની હોય છે. એની સાથે high dose of calcium, vitamin D3, લોહી પતલું કરવાની દવા કે જેથી જે ભાગમાં લોહી નથી પહોંચતું ત્યાં આગળ લોહી પહોંચતું શરૂ કરી શકીએ, એ એની ટ્રીટમેન્ટ છે. એટલે સ્ટેજ 2માં પેશન્ટને સર્જરીની જરૂર હોતી નથી. જો પેશન્ટ સ્ટેજ 3માં છે, એનો મતલબ કે ઓલરેડી એનો જે ગોળાનો ભાગ છે એ સર્ક્યુલર ના રહેતા કોલેપ્સ થવા માંડ્યો છે, તો એવા સ્ટેજમાં પેશન્ટની કેટલી તકલીફ છે, કેટલો દુખાવો છે અને એને રોજબરોજના જીવનમાં કેટલી તકલીફ પડી રહી છે એ જોઈ પેશન્ટ સર્જરીની રિક્વાયરમેન્ટ છે કે નહીં એ નક્કી કરતા હોઈએ છે. અને જો કોઈ પેશન્ટ ઓલરેડી સ્ટેજ 4માં પહોંચી ગયું છે તો એમાં અનફોર્ચ્યુનેટલી આપણી પાસે કોઈ મેડિકલ ટ્રીટમેન્ટ નથી અને એમના માટે સર્જરી એ ઓલમોસ્ટ નેસેસિટી જેવું છે.
જેમ કે આપે કીધું સર્જરીમાં આની સફળતા પ્રમાણમાં રહેલી છે. રચિતભાઈ, જે રીતે આજની તારીખમાં આપણા લોકો આપની પાસે પહોંચે છે આ તકલીફ લઈને, તો મોટાભાગે કેવા લોકો હાલની તારીખમાં પહોંચી રહ્યા છે? એ સર્જરીને તબક્કામાં પહોંચેલા હોય છે કે એ સ્ટેજ જે છે, તબક્કા જે છે એનાથી આગળ વધી ગયેલા છે?
ગોપાલભાઈ, આ બહુ સારો ક્વેશ્ચન છે તમારો. પહેલા જ્યારે અમે જોતા હતા ઓપીડીમાં એવીએનના પેશન્ટ અમારી પાસે આવતા હતા ત્યારે નોર્મલી એ લોકો સ્ટેજ 2માં આવતા હતા કે જેની મેડિકલ ટ્રીટમેન્ટ શક્ય હતી. અનફોર્ચ્યુનેટલી કોવિડ પછી જે દર્દીઓ અમારી પાસે આવી રહ્યા છે એ at the time of diagnosis only stage 3માં હોય એવા પેશન્ટ વધારે આવી રહ્યા છે કે જેમને તકલીફ બહુ વધારે છે, બિલકુલ ચાલી નથી શકતા, પગ પર વજન નથી આપી શકતા. અને અનફોર્ચ્યુનેટલી જે સ્ટેજ 2માં પણ પેશન્ટ હોય એમનો રેટ ઓફ પ્રોગ્રેશન, મતલબ સ્ટેજ 2થી સ્ટેજ 3 અને સ્ટેજ 3થી સ્ટેજ 4 એ બહુ ફાસ્ટ હોય છે. એટલે દર્દીઓની તકલીફ બહુ ટૂંકા સમયમાં એટલી બધી વધી જતી હોય છે કે એ ચાલવા માટે અસક્ષમ હોય છે. સો સર્જિકલ પેશન્ટ અત્યારે અમારી પાસે વધારે આવે છે અને સર્જરી એ તો બહુ સક્સેસફુલ સર્જરી છે કે જે આની હિપ રિપ્લેસમેન્ટ માટેની સર્જરી છે એ છે. પણ અનફોર્ચ્યુનેટલી જે મેડિકલ મેનેજમેન્ટ છે કે જે આપણે કોઈ પણ દર્દી હોય એને એક 15 દિવસની તકલીફથી કે 20 દિવસની તકલીફથી આવે અને આપણને એવું હોય કે આપણે દવાથી કે વગર સર્જરી મટાડી શકીએ, એ અનફોર્ચ્યુનેટલી એવા કેસીસ અત્યારે બહુ ઓછા આવી ગયા છે.
જે રીતે રચિતભાઈ આપે વાત કરી કે આ તકલીફ વધી જાય છે અને ઝડપથી ખૂબ વધી જાય છે, તો ઝડપથી જ્યારે વધી જાય છે રચિતભાઈ ત્યારે આ ખતરો કોઈ પણ વ્યક્તિને, આપણે સામાન્ય વ્યક્તિને ડર લાગતો હોય છે કોઈ પણ તકલીફ થતી હોય છે ત્યારે સ્વાભાવિક રીતે, તો આ તકલીફ કેટલી ખતરનાક બની શકે છે?
મેં કીધું એ પ્રમાણે ગોપાલભાઈ, આપણે સ્ટેજ 2B કરીને જે સ્ટેજ છે એમાં એની જે સર્જરી હોય છે એ આપણે સાંધો બદલવાની સર્જરી નથી હોતી. એમાં એક કોર ડિકમ્પ્રેશન કરીને સર્જરી હોય છે કે જેમાં આપણે એમઆરઆઈ થી ગોળાનો ભાગ નક્કી કરી છે કે જ્યાં લોહી નથી પહોંચી રહ્યું, એને ટાર્ગેટ કરીને એમાં મલ્ટિપલ ડ્રીલ હોલ કરી અને પ્લેટલેટ રિચ પ્લાઝમા અથવા તો સાદી ભાષામાં જેને સ્ટેમ સેલ કહેવાય એ ઇન્જેક્ટ કરતા હોય છે પેશન્ટના પોતાના બોનની સાથે. એને core decompression plus PRP injection જે કહેવાય છે એ સ્ટેજ 2B પૂરતી સર્જરી હોય છે. એકવાર પેશન્ટ સ્ટેજ 3 કે સ્ટેજ 4માં આવી જાય પછી આ સર્જરી સક્સેસફુલ નથી. અને તમે કીધું એ પ્રમાણે કોઈ પણ પેશન્ટ કે જેમને આ તકલીફ હોય અને ટૂંકા ગાળાની તકલીફ હોય અને જ્યારે એમના ઓર્થોપેડિક સર્જન સમજાવે કે ભાઈ તમારે સર્જરીની જરૂર છે, ત્યારે ઓફકોર્સ પેશન્ટને સર્જરીથી ડર લાગતો હોય છે. પણ આ બહુ સેફ સર્જરી છે, એક કી હોલ મિનિમલ ઇન્વેઝિવ સર્જરી થતી હોય છે. અને આ સર્જરીનો ઇન્ટેન્શન આપણે એની જે લોન્જિટિવિટી છે નેચરલ ગોળાની એ વધારવાની છે. જો આ સર્જરી સક્સેસફુલ જાય તો એ ગોળાના પાર્ટમાં આપણે લોહીનું પરિભ્રમણ ફરીથી શરૂ કરી શકીએ છીએ અને એની આવરદા જે છે કે જે અત્યારે એમાં લોહી નથી પહોંચતું એ વધારી શકાય છે. પછી એકવાર સ્ટેજ 3માં પહોંચે કે સ્ટેજ 4માં પહોંચે પછી અનફોર્ચ્યુનેટલી આ સર્જરી શક્ય નથી અને એમાં પછી આપણે જે જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરી એટલે હિપ રિપ્લેસમેન્ટ કહેવાય છે એ કરવી પડે છે. એમાં મેં તમને પહેલા બતાવ્યું પ્રમાણે જે બોલ અને સોકેટ બંને ચેન્જ કરવા પડતા હોય છે. તો આ જે પાર્ટ છે એ સોકેટનો પાર્ટ છે જેને આપણે મેટલનું હોય છે અને સ્ક્રૂથી ફિક્સ કરતા હોઈએ છીએ. અને આ જે પાર્ટ છે એ હિપ જોઈન્ટનો પાર્ટ છે, જે નીચેનો પાર્ટ છે. આવી રીતના હિપ જોઈન્ટ હોય છે જે આપણે જે ભાગમાં લોહી નથી પહોંચતું હિપ જોઈન્ટમાં એને કાઢી અને એને આવી રીતના ફિક્સ કરતા હોય છે. એકવાર આવી રીતના બોલ અને સોકેટ જોઈન્ટ રિપ્લેસ થઈ જાય પછી એ જે જોઈન્ટ છે એનો નોર્મલ નેચરલ મુવમેન્ટ શરૂ થઈ જાય છે, એ જોઈન્ટ વજન લેતો થઈ જાય છે. અને હવે જે અત્યારે એડવાન્સ ટેકનોલોજી અવેલેબલ છે અનસિમેન્ટેડ હિપ જોઈન્ટ, એની સાથે અમે સર્જરી પછી પેશન્ટને બીજા જ દિવસથી પગ પર પૂરેપૂરું વજન મૂકીને ચાલતા હલતા ફરતા કરી શકીએ છીએ. તો પ્રેક્ટિકલી આનામાં આ સર્જરી પછી કોઈ પણ બેડ રેસ્ટ જેવું હોતું નથી. અને પેશન્ટને ઘણી બધી વાર એવું થતું હોય છે કે એમના બંને હિપ જોઈન્ટ ખરાબ હોય તો ઘણી બધી વાર અમારે એક એડમિશનમાં બંને હિપ જોઈન્ટ રિપ્લેસ કરવા પડતા હોય એવી પણ કન્ડિશન હોય છે. પણ ઇવન બંને હિપ જોઈન્ટ રિપ્લેસ કર્યા પછી પેશન્ટ બીજા જ દિવસથી પગ પર પૂરેપૂરું વજન મૂકીને ચાલતા હલતા ફરતા થઈ શકે છે.
રચિતભાઈ, જે રીતે આપે વાત કરી કે આ રિપ્લેસમેન્ટની સર્જરી પણ છે, તો આમાં કેટલો સમય લાગી જતો હોય છે અને આ રિકવરીનો ગાળો પણ કેટલો રહેલો છે?
નોર્મલી સર, આપણે જ્યારે પેશન્ટને નિદાન થાય કે ભાઈ હિપ જોઈન્ટનું એવીએન છે સ્ટેજ 3 કે સ્ટેજ 4માં તબક્કામાં પહોંચી ગયું છે, પછી એને કાઉન્સેલ કરીને આપણે સર્જરીની ડિટેલ જે છે એ સમજાઈ અને આપણે એમને એડમિટ કરીએ. પછી એડમિશનના જે સર્જિકલ ડ્યુરેશન છે એ નોર્મલી આપણે સ્પાઇનલ એનેસ્થેસિયા એટલે કમરના ભાગમાં ઇન્જેક્શન આપીને નીચેનો ભાગ બહેરો થાય એવી રીતના કરતા હોઈએ છીએ અને સર્જિકલ ડ્યુરેશન લગભગ 1.5 કલાક જેટલું હોય છે. એટલે સર્જરી પછી, કારણ કે પેશન્ટ સ્પાઇનલ એનેસ્થેસિયામાં છે એટલે એ દર્દીના રિલેટિવ સાથે વાતચીત કરી શકે છે અને પછી એમને રૂમમાં શિફ્ટ કરી શકાય છે. અને સર્જરી પછી પેશન્ટ બીજા જ દિવસથી પગ પર પૂરેપૂરું વજન મૂકીને ચાલતા હરતા ફરતા થઈ શકે છે. અને હોસ્પિટલનું એમનું જે એડમિશન છે એ એપ્રોક્સિમેટલી 3થી 4 દિવસનું હોય છે અને એ પછી પેશન્ટ ઘરે પણ પોતાની રોજબરોજની જે મુવમેન્ટ્સ જે છે એ કરી શકે છે.
રચિતભાઈ, માનો કે આ તકલીફ જે છે એની 3-4 બાબત જે એકદમ ખાસ આપણે પ્રશ્નો ઉપર પછી આવીએ, 4-5 બાબત એકદમ આપણા દર્શક મિત્રોને કહેવી હોય કે જે એકદમ એમને ધ્યાન રાખવા જેવી છે આજની તારીખમાં, તો આપણે કઈ બાબત એક નિષ્ણાત ડૉક્ટર તરીકે આપની હોઈ શકે કે કેવા પ્રકારની તો કાળજી એક લે અને કેવા પ્રકારની તકલીફ આપણે એનાથી આપણે બચી શકાય?
સર, અનફોર્ચ્યુનેટલી આનાથી બચી શકાય એ આપણા હાથમાં નથી, પણ હા, જો કોઈ પેશન્ટને થોડી પણ તકલીફ છે કે નોર્મલી કેવું હોય કે આપણને હિપ જોઈન્ટમાં દુખે છે કે ની જોઈન્ટમાં દુખે છે, તો આપણે ટિપિકલી 15 દિવસ, 20 દિવસ, મહિનો ખેંચી નાખતા હોઈએ છીએ કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ કરાયા સિવાય કે કોઈ પણ પ્રકારના એક્સપર્ટને કન્સલ્ટ કર્યા સિવાય. તો મારી દર્દીઓને કે નોર્મલ માણસને એ જ સલાહ છે કે જો પણ તમને ચાલવામાં તકલીફ પડતી હોય, લાંબા સમયનો દુખાવો હોય, તમને એવું લાગતું હોય કે ચાલતી વખતે તમારો પગ વજન ઓછું લે છે અથવા તો તમારે ચાલવાની પદ્ધતિ બદલાઈ ગઈ છે, ઘણીવાર પેશન્ટ એને કમરના દુખાવા સાથે પણ કન્ફ્યુઝ કરતા હોય છે, તો આમાં તમે નિષ્ણાત ડોક્ટરની સલાહ લો અને કોઈ ડોક્ટર જો તમને એક્સરે કે એમઆરઆઈ માટે સલાહ આપે તો એનાથી ગભરાયા સિવાય તમે એ ઇન્વેસ્ટિગેશન કરી અને એને તમે ફરીથી કન્સલ્ટ કરો, જેથી આપણને પહેલી વસ્તુ કે આ તકલીફ છે કે નહીં એનું નિદાન થઈ શકે અને જો છે તો કયા તબક્કામાં છે એનું નિદાન થઈ શકે. હવે અનફોર્ચ્યુનેટલી અમારી પાસે જે દર્દીઓ આવે છે એ એડવાન્સ સ્ટેજમાં હોય, તો પછી ધારો કે આપણને તકલીફ છે તો એનાથી ગભરાયા સિવાય કે એનાથી ડર્યા સિવાય એને ફર્સ્ટ એક્સેપ્ટ કરી અને એનું શું ટ્રીટમેન્ટ છે એ સમજીને એમાં આગળ વધવું જોઈએ.
રચિતભાઈ, આ તકલીફ જે લોકો ધરાવે છે આજની તારીખમાં, એ લોકો જે છે કોઈ પણ સ્ટેજમાં હોય, માનો કે બીજા ત્રીજા કે પહેલામાં, તો એ લોકો કોઈ એક આપણી જેમ સામાન્ય લાઈફ જીવી શકે ખરા?
બિલકુલ સર, બિલકુલ બિલકુલ. આ તકલીફનું નિદાન થઈ જાય પછી એની આપણે ધારો કે મેડિકલ મેનેજમેન્ટ ચાલુ કરીએ અને પેશન્ટને દુખાવો છે એ જતો રહે, પછી એ એકદમ નોર્મલ જીવન જીવી શકે છે. સ્ટેજ 3માં આવ્યું, સ્ટેજ 4માં આવ્યું અને પછી ધારો કે એમણે સર્જરીની એડવાઇસ કરી છે, સર્જરીની એડવાઇસ કર્યા પછી જેમની પણ હિપ રિપ્લેસમેન્ટ સર્જરી થઈ જાય છે એ એકદમ નોર્મલ જિંદગી જીવી શકે છે. ઇનફેક્ટ મારા બધા પેશન્ટો કે જેમની મેં સર્જરી કરી હોય અને એવા હજારો પેશન્ટો હશે, એમની અત્યારે ચાલ જોઈને અને ચાલતા જોઈને કે એમનું રોજબરોજનું આપણે ઓબ્ઝર્વ કરી અને કોઈ એમ કહી ના શકે કે એમને ક્યારે પણ આ તકલીફ હતી કે હવે સર્જરી થઈ છે. તો અગેન મેં કીધું એ પ્રમાણે કે પહેલા નિદાન થવું જરૂરી છે. નિદાન થઈ ગયા પછી એનું પ્રોપર ડાયગ્નોસિસ અને એની પ્રોપર સર્જરી જો જરૂર હોય તો એ થાય તો પેશન્ટ તમારે અને મારા જેવા એકદમ નોર્મલ જીવન જીવી શકે છે અને એ આગળ જતા એમના રોજબરોજના જીવનમાં, એમના પ્રોફેશનલ લાઈફમાં કે એમના સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં કોઈ રિસ્ટ્રિક્શન હોતા નથી. ઘણા બધા મારા પેશન્ટો સર્જરી પછી દિવસનું 5 કિલોમીટર, 7 કિલોમીટર ચાલે છે, ટ્રેકિંગ પણ કરી શકે છે. So they are as good as normal તમારા અને મારા જેવા.
અને જે લોકો, રચિતભાઈ, આપણે જાણીએ છીએ કે આપણા સામાન્ય લોકોની એક ટેન્ડન્સી છે કે જલ્દી ડૉક્ટર પાસે આપણે જતા નથી, ઘરે જ ઇલાજ કરી લેતા હોય છે, એવી આપણી ટેન્ડન્સી એક રહેલી છે. તો આ પ્રકારની જે લાપરવાહી કરનાર લોકો છે, સામાન્ય લોકો, આપણે પોતે પણ કરીએ છીએ લાપરવાહી, તો આનાથી આ તકલીફ કેટલા હદ સુધી વધી શકે અને આગળ ચાલતા કેટલી તકલીફ ઊભી કરી શકે આપણને?
મેઇન જે આમાં મુખ્ય આપણા કન્વર્સેશન કે સંવાદનો જે ટેક હોમ છે એ એ જ છે કે આ જે બીમારી જે છે એવીએન, એ કોરોના પછી ઘણી વધી ગઈ છે. એટલે આપણને જો તકલીફ હોય તો એને ડિલે કરવા સિવાય આપણે નોર્મલ જે ઓર્થોપેડિક સર્જન છે એને કન્સલ્ટ કરીએ અને જેટલું આપણે આમાં મોડું કરીએ છીએ એટલું, મેં કીધું એ પ્રમાણે, એનું પ્રોગ્રેશન જે છે એ ખૂબ ઝડપથી થાય છે. એટલે સ્ટેજ 0થી સ્ટેજ 1, સ્ટેજ 1થી સ્ટેજ 2 અને સ્ટેજ 4 સુધી પહોંચતા ઘણીવાર એક મહિનાથી ઓછો સમય લાગતો હોય છે. તો ઘણી બધી વાર દર્દી ગભરાટના કારણે કે આળસના કારણે મોડા આવે છે, તો એમાં જે હિપ જોઈન્ટને આપણે બચાવી શકીએ છીએ, સર્જરી ટાળી શકીએ છીએ, એ પેશન્ટ ડાયરેક્ટલી સ્ટેજ 3માં આવે અમારી પાસે તો અનફોર્ચ્યુનેટલી એમને સર્જરીની જરૂર પડતી હોય છે. સર્જરી તો અલ્ટિમેટ ફાઇનલ સોલ્યુશન છે, એના પછી તો પેશન્ટ રિકવર થઈ જ શકતા હોય છે. પણ જે સર્જરીને આપણે ટાળી શકાય, મેં કીધું કોર ડિકમ્પ્રેશન, એનાથી બચી શકાય, તો એવા સ્ટેજમાં ધારો કે આપણે એનું નિદાન થઈ શકે તો આપણે સર્જરીને ડિલે, પોસ્ટપોન કરી શકાય. સો જલ્દીથી જલ્દી તેનું નિદાન થાય તો આપણે એને સર્જરીને ડિલે કે અવોઇડ કરી શકીએ.
રચિતભાઈ, એક સવાલ છેલ્લો, આપણી પાસે સમયનો અભાવ છે, જેથી એક છેલ્લો સવાલ જે સામાન્ય રીતે પૂછાતો હોય છે, આજે ઘણી વખત મને સવાલ આવ્યો છે કે કસરત, આપણે એક્સરસાઇઝ કરતા હોય છે, આમાં કયા પ્રકારની કસરત જે છે એ આપણે જે રિકવર થઈ રહ્યા છે અથવા જો દર્દીઓ છે એ લોકોને ટાળવી જોઈએ?
જ્યારે પણ પેશન્ટને હિપ જોઈન્ટમાં તકલીફ હોય ત્યારે હું બધા જ દર્દીઓને એડવાઇસ કરતો હોઉં છું કે કોઈ પણ પ્રકારની એક્સ્ટ્રીમ એક્ટિવિટી અવોઇડ કરવી જોઈએ. એક્સ્ટ્રીમ એક્ટિવિટીમાં ઇવન આપણે નોર્મલ રોજબરોજમાં જે આપણે પલાઠી વાળીને નીચે બેસતા હોય, ઘણી બધી વાર આપણે લંચ માટે કે ડિનર માટે નીચે બેસીને કરતા હોઈએ છીએ, એ એક્ટિવિટી અવોઇડ કરવી જોઈએ. આપણે ઇન્ડિયન ટોયલેટમાં ઉભડક પગીને બેસતા હોય એ અવોઇડ કરવું જોઈએ. સીડી ચડવા ઉતરવાનું બને એટલું ઓછું રાખવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુ કરવાથી હિપ જોઈન્ટ પર મેક્સિમમ લોડ આવે છે. હવે જ્યારે આ લોડ વધારે આવે છે અને એમાં નવા બોનનું ફોર્મેશન નથી થઈ રહ્યું, ત્યારે તમારા હિપ જોઈન્ટમાં જે એવીએન છે એનો સ્ટેજ બહુ ઝડપથી આગળ વધે છે.
એટલે આ વસ્તુ બને એટલી ટાળવી જોઈએ. કસરતની જ્યારે આપણે વાત કરી છે ત્યારે હિપ જોઈન્ટને રિલેટેડ કોઈ પણ કસરત જ્યારે આપણને એવીએન નું નિદાન થયું છે ત્યારે ટાળવી જોઈએ. અને જે તબક્કામાં એમાં પેઇન હોય, ઇન્ફ્લામેશન હોય, ઇફ્યુઝન હોય, મતલબ અંદર પાણી ભરી ગયું હોય, અને એવા તબક્કામાં જો આપણે આ કસરત વધારે કરીએ છીએ તો અગેન એમાં દુખાવો વધારે થાય એવી શક્યતા રહેલી હોય છે અને સ્ટેજ ઝડપથી આગળ વધે એવી શક્યતા રહેલી હોય છે. સો જ્યારે આપણને એવીએન છે અને દુખાવો છે, ચાલી નથી શકાતું, ત્યારે કોઈ પણ પ્રકારની કસરત ટાળવી જોઈએ. હા, જ્યારે આપણે એમાંથી રિકવર થઈ ગયા છે એવીએનમાંથી દવાથી કે સર્જરી પછી આપણે જે હિપ જોઈન્ટના સ્નાયુઓ છે એને મજબૂત કરવાની કસરત કરવી જોઈએ કે જેથી આપણા ચાલવાની પદ્ધતિ જે છે એ સુધરી શકે અને આપણા જે મુવમેન્ટ છે એ નોર્મલ થઈ શકે અને આપણે નોર્મલ જીવન તરફ ફરી પાછા ફરી શકીએ.
રચિતભાઈ, અમારી પાસે સવાલ હજુ પણ ઘણા છે, નવા સવાલ પણ આવે છે મારી પાસે, પરંતુ સમયનો આપણી પાસે અભાવ છે, જેથી આપણે આ કાર્યક્રમને અહીં વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો અને અમારી તકલીફ જે છે ઘણી બધી એને દૂર કરવાના આપે પ્રયાસ કર્યા, તે બદલ આપનો રચિતભાઈ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ખૂબ જ ખાસ વિષય અને કોરોના પછી જે તકલીફ સૌથી વધારે જોવા મળી રહી છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. આ તકલીફમાં જે રીતે રચિતભાઈએ કીધું, ઘણી બધી સાવધાની રાખી શકાય છે, એ કસરત ટાળવાની ચોક્કસપણે જરૂર છે, સાથે સાથે સારવારની દિશામાં ઝડપથી વધી જવાની જરૂર છે કોઈ પણ ગભરાટ વગર. તો આ ઘણા બધા મુદ્દા હતા જે રચિતભાઈ વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.